આગળ વાત કરીશું ahmedabadની. તો ahmedabad જિલ્લાના છેવાડે આવેલા માંડલ તાલુકાની mamlatdar kacheri અને સબ રજિસ્ટ્રાર કચેરીમાં જીસ્વાન કનેક્ટિવિટી છેલ્લા બે દિવસથી બંધ હાલતમાં જોવા મળી રહી છે. માંડલ બેચરાજી સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ ઝોનમાં કહી શકાય કે આવેલું હોવા છતાં જીસ્વાન કનેક્ટિવિટીના અભાવે દસ્તાવેજના કામો તેમજ mamlatdar કચેરીમાં આવતા અરજદારો, પક્ષકારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સત્વરે માંડલ mamlatdar kacheri અને સબ રજિસ્ટ્રાર કચેરીને જીસ્વાન કનેક્ટિવિટીની બંધ સેવાઓ ફરીથી શરૂ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી. સબ રજિસ્ટ્રાર કચેરીમાં જીસ્વાન કનેક્ટિવિટીના અભાવે પાર્ટીના ફોટો અને અંગૂઠાની છાપ ના આવવાના કારણે અરજદારો હેરાન પરેશાન થઈ રહ્યા છે. માંડલ mamlatdar કચેરીમાં કનેક્ટિવિટીની સેવાઓ તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવી તેવું અરજદારોએ માંગણી કરી છે.
આજુબાજુ વિસ્તારની અંદર, વિઠલાપુર જેવા વિસ્તારની અંદર ઇન્ડસ્ટ્રીયલ ઝોન હોવાના કારણે અનેક દસ્તાવેજનું, ખેતીનું પ્રમાણ દસ્તાવેજનું ખૂબ વધી ગયું છે અને આવા તાપની અંદર અરજદારો ઘણા સમયથી અહીંયા દસ્તાવેજ કરવા માટે આવે છે અને જીસ્વાન કનેક્ટિવિટી ચાલુ હોવાના કારણે નેટ પૂરતું ન મળતું હોવાના કારણે વેબસાઇટની અંદર અચકાય છે, એના કારણે ખૂબ ખૂબ વાર લાગે છે અને ઘણા બધા અરજદારોને બહાર બેસી રહેવું પડે છે, તાપમાં બેસી રહેવું પડે છે, અનેક જગ્યાએ મુસીબતો સર્જાય છે. આવી ઘણી બધી ઘણા સમયથી મુસીબત છે અને અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આનો કોઈ યોગ્ય સચોટ નિકાલ આવતો નથી. જેથી આ અરજી ધ્યાને લઈ અને ઘણા બધા સમયમાં સચોટ નિકાલ લાવો ઝડપીમાં ઝડપી અને પબ્લિક, અરજદારો અને એડવોકેટોનો ખોટો સમય ના બગડે તે હેતુ સારું કાર્ય કરવા માટે અમારી ફરિયાદ ગણો કે વિનંતી ગણો એ અમારો હેતુ છે.